ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભાગ્યની પરીક્ષા, કર્મનું ફળ, ખૂબ જ સુંદર કથા છે મિત્રો, પૂરા ધ્યાનથી મનથી સાંભળજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. નસીબ સાથે લડીને ક્યારેય જીતી નથી શકાતું. અંતે નસીબને, ભાગ્યને જ અપનાવવું પડે છે. ભલે ગમે તેટલી ચાલાકી કરી લો, ગમે તે કરી લો, પણ હે મનુષ્ય, સમય આવતા વધુ સમજાઈ જશે, બધું જ સમજાઈ જશે. જે ભાગ્યમાં લખ્યું છે એ તો થઈને જ રહેવાનું છે. રાજા હોય કે રંક, બધા જ ઝૂકશે. વિચાર્યું હતું કે ભાગ્યની રેખાઓ મટાડી દઈશું, પણ વિધિનું વિધાન કોઈ ટાળી શકતું નથી, કોઈ બદલી શકતું નથી. ભલે ગમે તેટલો પક્ષી ઊંચો ઉડે, પણ પાછો વળીને એ તો ઝાડની શાખાઓમાં જ આવે છે. રાજા હોય કે ફકીર, બધાને જ સમજવું પડશે કે ભાગ્યથી વધીને કોઈને કંઈ નથી મળ્યું. નિયતિ આગળ કોઈ પણ ટકી શક્યું નથી. વિધાતાના લેખથી કોઈ બચી ન શક્યું. જેણે તમને અધવચ્ચે છોડી દીધા છે ને તમારી ગંભીર હાલતમાં, તો એને એ જાણવાનો હક નથી કે તમે કિનારે પહોંચ્યા છો કે નહીં. મિત્રો, સુંદર એક કથા છે જે સાંભળીને તમે પણ રડી પડશો. પ્રાચીન સમયની આ વાત છે. રત્નાવતીપુર નામનું એક સુંદર સમૃદ્ધ રાજ્ય હતું. ત્યાંના રાજા ધીરવર્મા એક અત્યંત દયાળુ, સારા નેક હૃદયના માણસ હતા. ધર્મશાસક રાજા હતા. રાજા ધીરવર્માને બે દીકરી હતી. બંને રાજકુમારીઓ બહુ સુંદર પણ હતી અને મોટી રાજકુમારી હતી એ માત્ર સુંદર જ નહીં પણ સમજદાર પણ હતી. મોટી રાજકુમારીનું નામ રૂકમતી અને નાનીનું નામ ઉજાલા હતું. રાજાની પત્ની રાણીનું મૃત્યુ થઈ ચૂક્યું હતું. જ્યારે રાણી સ્વર્ગવાસ થઈ તો બંને કન્યા બહુ નાની હતી. ત્યાર પછી તેના પાલન પોષણની બધી જવાબદારી રાજા ધીરવર્મા પર આવી. એ તેની દીકરીઓને અત્યંત પ્રેમ કરતા હતા, તેની બધી જરૂરિયાતનું ધ્યાન રાખતા હતા. એ છોકરીઓ માટે સ્વાદિષ્ટ ભોજન બનાવડાવતા અને ઉત્તમ વસ્ત્રોની વ્યવસ્થા પણ કરતા હતા. બંને રાજકુમારીઓને તેની માની બહુ જ યાદ આવતી હતી. જ્યારે પણ તેને તેની માની યાદ આવે તો એ બંને બહેનો રાજાએ જે જગ્યાએ રાણીને દફનાવી હતી ત્યાં એની મૂર્તિ બનાવી હતી ત્યાં જતી હતી. નાની રાજકુમારી કહે છે કે બહેન, મને માની બહુ જ યાદ આવે છે. તો મોટી રાજકુમારી રૂકમતી કહે, ચાલ બહેન, આપણે માની પ્રતિમા પાસે જઈએ, માની સમાધિ પાસે જઈએ. આમ બંને બહેનો તેની માની સમાધિ પાસે જાય. થોડે દૂર એ સમાધિ હતી. મહેલથી થોડે દૂર જંગલ હતું અને ત્યાં એને જે કબ્રસ્તાન હોય ત્યાં એની સમાધિ હતી. એ સ્થાન પર પહોંચી જતી અને માની યાદમાં ખોવાઈ જતી હતી. એ બંને કહેતી, માં, અમને તમારી બહુ યાદ આવે છે. માં, તું અમને છોડીને કેમ ચાલી ગઈ? બંને બહેનોને યાદ કરી બંને બહેનો તેની માને યાદ કરીને ખૂબ જ રડે છે. દૂર ઊભેલા રાજા આ બધું જોઈ રહ્યા છે અને તેની પણ આંખો ભીની થઈ ગઈ છે. તેને તેની પત્ની રૂપવતીની ખૂબ જ યાદ આવતી હતી. રાણી રૂપમતી જે મરી ગઈ છે એની ખૂબ જ યાદ આવતી હતી. તેના મનમાં જૂની યાદો આવી રહી છે, તે જૂની યાદોમાં ખોવાઈ ગયા છે. જ્યારે રાણી હતી એ સમયની વાત છે. રાજા વેદને પૂછી રહ્યા છે કે હે વેદરાજ, કંઈ સમજાતું નથી, તમને શું કંઈ સમજમાં આવ્યું? કંઈ ઈલાજ છે ખરી? વેદ બોલ્યા, હે મહારાજ, મેં હરેક સંભવ ઉપાય કરી લીધા, પણ કોઈ દવા રાણી પર અસર કરી નથી રહી. રાજા બોલ્યા, કોઈ બીજો ઉપાય કરો વેદરાજ, મારી રાણીને બચાવી લો. રાજવેદ બોલ્યા, મહારાજ, હવે માત્ર ઈશ્વર જ કૃપા એક સહારો છે. રાજા ધીરવર્મા તેની પત્નીને કહે છે, રૂપવતી, આંખો ખોલ, આંખો ખોલ, તે મને વચન આપ્યું હતું કે તું મને છોડીને નહીં જા. રાજવેદ ધીમેથી બોલ્યા, મહારાજ, રૂપવતી રાણીમાં હવે આ દુનિયામાં નથી રહ્યા. ત્યારે બંને રાજકુમારી બહુ જ નાની હતી. રડતા રડતા કહેવા લાગી, માં, ઊભી થા, ઉઠ. રૂપમતી બોલી, માં, તું જલ્દી સાજી થઈ જઈશ. રાજાને એ સમયની યાદ આવે છે, એ યાદમાં ખોવાયેલા હતા. પછી રાજા ધીરવર્માએ તેની દીકરીની આવી હાલત જોઈને દુઃખી થયા. બંને છોકરીઓ એની માની સમાધિ પાસે રડી રહી હતી, તો એ ખૂબ દુઃખી થયા અને પાસે જઈને બોલ્યા, બેટા, તમારી માં આપણી સાથે જ છે, એનો પ્રેમ આપણી સાથે છે, એની યાદો આપણી સાથે છે. ચાલો હવે મહેલ તરફ પાછા જઈએ, સાંજ થવા આવી છે. આમ કહીને એની બંને દીકરીને સાથે લઈને રાજા મહેલ તરફ આવી ગયા. સમય વીત્યાની સાથે રૂકમતી અને ઉજાલા હવે કિશોર અવસ્થા પાર કરી ચૂકી હતી. બંને બહેનમાં ઊંડો પ્રેમ હતો, સમજદારી હતી. તેના પિતા પ્રત્યેનું કર્તવ્ય એમના માટે સર્વોપરી હતું, માટે તે રોજ રાજા માટે તેના હાથોથી ભોજન બનાવતી હતી. પરંતુ હરરોજ જ્યારે એ ભોજન બનાવતી હોય એ જ સમયે એક આધેડ ઉંમરની એક સ્ત્રી મહેલમાં આવે અને એ એક સાધારણ ખેડૂતની વિધવા પત્ની હતી, જેની દીકરી હતી એક નાની, જે આ રૂકમતી અને ઉજાલાના ઉંમરની જ હતી. પણ તેની નિયતમાં છલ કપટ હતું. તેનો પતિ કેટલાય વર્ષો પૂર્વ કાળ પડ્યો હતો, તો એ કાળમાં અકાળમાં મૃત્યુ પામ્યો હતો અને ત્યારથી એ સ્ત્રી તેની દીકરી સાથે ગરીબીમાં જીવન વિતાવી રહી હતી. પરંતુ એનું મન દુઃખી અને દ્વેષથી ભરાયેલું હતું. તેને લાગતું હતું કે રાજ્યની સમૃદ્ધિ અને શાહી ઠાઠમાઠ અમારા જેવા ગરીબ નિર્ધન પર ટકેલ છે. એ રૂકમતી અને ઉજાલાથી રોજ બળતણના લાકડા માંગવા આવતી અને બદલામાં રાજાના ભોજનમાં ચૂપચાપ કોઈને ખબર ન પડે એમ રાખ ભેળવી દેતી હતી, જેથી કે રાજાને સુખ ન મળે, જે એક સાધારણ ખેડૂતના ન મળ્યું હોય એટલા માટે એ એને સુખ ન મળે એવું ઈચ્છતી હતી. ઉજાલાને આ સ્ત્રી પર પહેલેથી જ શક હતો. આ સ્ત્રી એને ખટકતી જ હતી. એક દિવસ ઉજાલાએ પૂછ્યું કે માતા, તમે જંગલથી ખુદ લાકડા કેમ નથી લઈ આવતા? તમે રોજ અમારી પાસે લાકડા લેવા કેમ આવો છો? એટલે તે વિધવા સ્ત્રી હસીને કહે છે, બેટા, હવે શરીરમાં તાકાત નથી રહી, મારી દીકરી પણ બીમાર રહે છે. ભગવાન ભલું કરે તમારું કે તમે મને રોજ જે જ મદદ કરો છો, ભગવાન તમારું ભલું કરે. રૂકમતીએ ઉજાલાને ખીજાઈને કહ્યું, બહેન, એ બિચારી વિધવા છે, તેની પાસે કંઈ જ નથી અને આપણને જે મળ્યું છે એ ઈશ્વરની કૃપાથી મળ્યું છે, એટલે આપણે એની મદદ કરવી જોઈએ, આપણે એને આપવું જોઈએ. પણ ઉજાલાની આંખોમાં શંકા હતી. એને કહ્યું, બહેન, તું નહીં સમજે, એક દિવસ આ સ્ત્રી આપણા માટે ઘાતક બનશે. થોડા સમય બાદ મહેલના સૈનિકો અને સેવકો પણ રાજાને શિકાયત કરે છે કે એના ભોજનમાં અજીબ અલગ સ્વાદ આવવા લાગ્યો. રાજા હવે પૂરી રીતે સતર્ક થઈ રહ્યા હતા. એણે નક્કી કર્યું કે એ જાતે જ સ્વયં જઈને રસોઈમાં જોશે અને શું થઈ રહ્યું છે, કેમ આવું થઈ રહ્યું છે, આનું જાણ કરશે અને તપાસ કરશે. આ બીજા દિવસે રૂકમતી અને ઉજાલા ભોજન બનાવી રહી હતી. રાજા એક ગુપ્તચરનો વેશ ધારણ કરી સંતાઈને જોઈ રહ્યા હતા. તેમણે જોયું કે તેમની બંને છોકરીઓ પ્રેમથી ધ્યાનથી ચોખા ધોઈ રહી હતી, દાળને પકાવીને એમાં ઘી નાખી રહી હતી અને રોટલીઓ વણીને તવા પર, તાવડી ઉપર શેકી રહી હતી. ખાવાનું બનાવીને તેને ઢાંકીને અલગ મૂકી દીધું. થોડી વાર બાદ એ પેલી વિધવા સ્ત્રી આવે છે અને લાકડા બળતણના માંગે છે. રૂકમતી હસીને લાકડા આપે છે અને તેની બહેન સાથે તે ઉજાલા સાથે ચાલી જાય છે ત્યાંથી. રાજાની આંખો એ સ્ત્રી ઉપર ટકેલી હોય છે. જેવી જ એ બહેનો ત્યાંથી ગઈ, રૂકમતી અને ઉજાલા, કે તે સ્ત્રીએ રાખની પોટલી નીકાળી અને રાજાના ભોજનમાં ચૂપચાપ ભેળવી દીધી અને પછી ત્યાંથી ચાલી ગઈ. રાજા હવે આ બધું જોઈ રહ્યા હતા અને એ પછી આગની જેમ લાલ પીળા થયા. તેણે તરત જ મહેલમાં ઢંઢેરો પીટાવ્યો અને સિપાહીઓને આદેશ આપ્યો કે એ વિધવા સ્ત્રીને તરત જ દરબારમાં હાજર કરવામાં આવે. થોડી વારમાં સિપાહીઓ એ વિધવા સ્ત્રીને પકડીને દરબારમાં આવ્યા. દરબારમાં એકદમ સન્નાટો છવાઈ ગયો. રાજા ગરજે છે, અરે દુષ્ટ સ્ત્રી, તું મારા ભોજનમાં વિષ નહીં પણ ધૃણા ભેળવી રહી છે. તું કોણ છે અને શું ઈચ્છે છે? તે આવું નીચ કામ કેમ કર્યું? મારી દીકરી મહેનત કરીને ભોજન બનાવ્યું અને તે એમાં રાખ કેમ નાખી? મારું ભોજન અપવિત્ર તે કેમ કરી દીધું? વિધવા સ્ત્રી થોડી વાર તો ચૂપ થઈ જાય છે અને પછી એની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. એ કહે છે કે મને ક્ષમા કરો મહારાજ, હું તો એક રમત રમી રહી હતી. હું તો જોવા માંગતી હતી કે તમે કેટલા ચતુર છો અને કેટલા સમજદાર છો, રાજા છો અને કેવી રીતે આ સમસ્યાનું સમાધાન નીકાળો છો. એ સ્ત્રીએ તો ખૂબ ચાલાકી વાપરી. મહારાજ, તમે તો બહુ ન્યાયપ્રિય રાજા છો, સમજદાર છો. આવી રીતે એ વિધવા સ્ત્રીએ તેની મીઠી વાતોમાં રાજાને ફસાવી લીધા.
એ સ્ત્રીની આવી મીઠી મીઠી વાતો સાંભળીને, તે સ્ત્રીની સમજદારીના કારણે તેના ઉપર બહુ રાજા પ્રસન્ન થયા અને તેની સુંદરતા પર પણ મોહિત થઈ ગયા. રાજાએ તે સ્ત્રીને દંડ દેવાની જગ્યાએ તેને તેની રાણી બનાવવાનો નિર્ણય કર્યો અને એ સ્ત્રી સાથે જલ્દી લગ્ન પણ કરી લીધા. હવે એ સ્ત્રી વિધવામાંથી રાણી બની ગઈ હતી. રાજાની બીજી પત્ની છે, જે હવે રૂકમતી અને ઉજાલાની સોતેલી માં છે, માં બની ગઈ સોતેલી. એ રૂકમતી અને ઉજાલાને બિલકુલ પસંદ ન કરતી હતી. ઉજાલા આ વિવાહથી બિલકુલ ખુશ ન હતી. ઉજાલા આ વાત સમજી ગઈ હતી કે એ વિધવા સ્ત્રી જમવામાં રાખ એટલે ભેળવતી હતી કેમ કે તે બંને બહેનને રાજાની નજરોમાંથી નીચી પાડવા માંગતી હતી અને એ પોતે રાણી બનીને આ મહેલમાં આવી શકે, આ એનું ષડયંત્ર હતું. એ ઉજાલા સમજી ગઈ અને એ આમાં સફળ પણ થઈ ગઈ અને તે તેની પુત્રીને પણ તેની સાથે મહેલમાં લઈ આવી હતી. મહેલમાં આવીને એ સ્ત્રી વિચારે છે કે કોઈ પણ રીતે આ રૂકમતી અને ઉજાલા આ બંને રાજકુમારીને મહેલમાંથી નીકાળવામાં આવે, ત્યારબાદ બધી ધન સંપત્તિ મારી દીકરીની થઈ જશે. નવી રાણી એવું ઈચ્છતી હતી કે મારી દીકરીને જ બધાનો પ્રેમ અને માન સન્માન મળે, પણ રાજા રૂકમતી અને ઉજાલાને બહુ જ પ્રેમ કરતા હતા. રાજા એની દીકરીને બિલકુલ દુખી જોઈ શકતા ન હતા. બીજી બાજુ નવી રાણી ઉજાલા અને રૂકમતીને હર સમયે દુખી કરવા માટે નવા નવા ઉપાય કરતી હતી. એ તેને આખો દિવસ કામ કરાવવા રાખે, કામમાં વ્યસ્ત રાખે, કામ બતાવ્યા કરે. સમય ઘણો આમ વીત્યો. રાણીએ ઉજાલા અને રૂકમતીને ભોજન પણ થોડું આપવાનું કરી દીધું, પેટ ભરીને જમવા ન દેતી. એ આવું એટલા માટે કરતી કે જેથી બંને બીમાર રહે અને મરી જાય. એક દિવસ રૂકમતી અને ઉજાલા દાસીને કહે છે, અમારા માટે ભોજન લઈ આવો ને. દાસી બોલી, હા રાજકુમારી, હમણાં લાવું છું. દાસી ભોજન લઈને આવી તો રૂકમતી બોલી, આ તો બહુ ઓછું ભોજન છે અને અમે સવારથી કંઈ જ ખાધું નથી. દાસી બોલી, ઠીક છે રાજકુમારી, હું બીજું વધારે ભોજન લઈ આવું છું. એટલામાં પેલી નવી રાણી સોતેલી માં આવી અને કહે છે, નહીં દાસી, વધારે ભોજન લાવવાની કોઈ જરૂરત નથી, આ બંને માટે આટલું ભોજન ઘણું છે. આ સાંભળીને બંને રાજકુમારી દુખી થઈ ગઈ અને ત્યાંથી ચાલી જાય છે. આવી રીતે રૂકમતી અને ઉજાલાને રાણી કઈ ને કઈ બોલ્યા કરતી, મેણા ટોણા કટાક્ષ ભર્યા શબ્દ બોલતી. રાણી બોલી, ઉજાલા, મારા પગ દુખે છે, થોડી વાર મારા પગ દબાવી દે ને. ઉજાલા બોલી, ઠીક છે માં. રાણીએ તેની પોતાની દીકરી માટે સારું ભોજન બનાવડાવ્યું અને રૂકમતી અને ઉજાલાને પેટ ભરીને ખાવા પણ ન આપ્યું. સમય વીત્યો. સમય વીતવાની સાથે રૂકમતી ઉજાલા દુખી રહેવા લાગી અને રૂકમતીને હવે ખબર પડી કે ઉજાલા જે કહેતી હતી ને એ સ્ત્રી વિશે એ સાચું જ હતું. એક દિવસ રૂકમતી અને ઉજાલા બહુ હેરાન થઈ ગયા અને જંગલમાં જઈ તેની માની સમાધિ પાસે આવી ખૂબ જ બંને બહેનો રડવા લાગી. કહે છે, માં, તું શું તારી લાચાર બેસહારા દીકરીને નથી જોઈ રહી?
સોતેલી માં અમને ખૂબ હેરાન કરે છે, ખૂબ દુઃખ આપે છે, અમને પેટ ભરીને ખાવા પણ નથી આપતી માં, હવે અમે શું કરીએ? આમ બંને બહેનો રોજ એની માની સમાધિ પાસે આવે અને રડે. એક દિવસ જ્યારે બંને બહેન તેની માની સમાધિ પાસે આવે છે તો બંને જુએ છે કે તેની માની સમાધિ પર બહુ સુંદર સફરજનનું એક ઝાડ ઉગ્યું છે અને એ ઝાડ પર બહુ સુંદર સુંદર તાજા સફરજન ઉગેલા છે. હવે રોજ જ્યારે રાણી એમને ખાવા ન આપે, પૂરતું જમવાનું ન આપતી, તો એ બંને બહેન તેની માની સમાધિ પાસે આવે અને સફરજન ખાઈને તેની ભૂખ શાંત કરતી. ધીરે ધીરે નવી રાણીએ બંને રાજકુમારીને ભોજન આપવાનું બિલકુલ બંધ કરી દીધું. હવે બંને બહેનો સફરજનનું ફળ ખાઈને જીવી રહી હતી. એ સફરજનનું ઝાડ એક અદ્ભુત ઝાડ હતું. એ ઝાડ પરથી જેટલા ફળ તોડવામાં આવે તો બીજા દિવસે એના કરતા વધારે અને સુંદર સફરજન આવી જતા. રૂકમતીની ઉજાલાના ભોજન માટે એટલા ઘણા હતા. આ બાજુ નવી રાણી મનમાં વિચાર કરે છે કે હું આ બંનેને તો ખાવા પણ નથી આપતી, હું એને એટલી બધી હેરાન કરું છું, છતાં પણ આ બંને આટલી સુંદર અને સ્વસ્થ કેમ છે, બીમાર કેમ નથી પડી રહી? મને તો એમ લાગતું હતું કે ભોજન નહીં આપું તો બંને બીમાર થશે અને પછી મરી જશે. મારે આનું રહસ્ય તો જાણવું જ પડશે. રાણીની દીકરીનું નામ અમૃતા હતું. રાણીએ એની દીકરી અમૃતાને કહ્યું, અમૃતા, હું રૂકમતી અને ઉજાલાને ખાવા પણ નથી આપતી, છતાં પણ એ બંને જીવતી અને સ્વસ્થ છે. તું જા અને એ બંને પર નજર રાખ, આની પાછળનું શું કારણ છે? અમૃતા બોલી, ઠીક છે માં, હું હમણાં જ આવું છું અને એના પર નજર રાખું છું. અમૃતા રૂકમતી અને ઉજાલાનો પીછો કરતી કરતી જંગલ તરફ પહોંચે છે. જંગલના રસ્તે નીકળે છે અને થોડી દૂર ચાલ્યા બાદ અમૃતા જુએ છે કે રૂકમતી અને ઉજાલા એક સમાધિ પાસે પહોંચે છે. એ સમાધિ ઉપર એક બહુ સુંદર એક ઝાડ ઉગેલું છે. અમૃતા જુએ છે કે રૂકમતી અને ઉજાલા પાકેલા ફળને ભેગા કરી રહી છે. ત્યારે ઉજાલાની નજર અમૃતા પર પડી અને ઉજાલા રૂકમતીને કહે છે, રૂકમતી બહેન, અમૃતા આપણો પીછો કરી રહી છે, ચાલ આપણે મળીને એને અહીંથી ભગાડી દઈએ અને આ સફરજનને સંતાડી દઈએ, નહીં તો આ બધી વાત સાવકી માને જઈને બતાવી દેશે અને આપણા માટે અમૃતા બહુ મોટી મુસીબત બની જશે, મુસીબત ઊભી કરી શકે છે. ઉજાલા તો રૂકમતી કહે છે, ઉજાલા, તું આટલું બધું કેમ વિચારી રહી છે? અમૃતા તો નિર્દોષ છે, આપણી સાવકીમાં આપણને દુઃખ આપે છે તો આમાં આનો શું વાંક છે બિચારીનો? આમ કહીને રૂકમતીએ અમૃતાને પાસે બોલાવી અને તેને ખાવા માટે એક સફરજન આપ્યું. અમૃતા સફરજન લઈને મહેલ આવે છે અને તેની માને કહે છે, માં, આ બંને ભૂખી નથી રહેતી, એની માની સમાધિ પર એક સફરજનનું ઝાડ ઉગ્યું છે. આ બંને એ સફરજન તોડીને ખાઈ લે છે અને તે ઝાડના સફરજન ફળ પણ બહુ જ અદ્ભુત છે. આવું મીઠું ફળ મેં મારા જીવનમાં અત્યાર સુધી નથી ખાધું. તેની દીકરીના મુખથી આવી વાત સાંભળીને સાવકી રાણી, બીજી રાણી ખૂબ જ ક્રોધિત થઈ અને મનમાં ને મનમાં વિચારવા લાગી કે મારે એ સફરજનના ઝાડને તો કપાવવું જ પડશે.
કોઈ પણ હાલતે મારે એ સફરજનના ઝાડને કપાવવું જ છે. આટલું કહીને રાણી તેના કક્ષમાં ચાલી ગઈ અને દાસીને બોલાવીને કહે છે કે મહારાજને કહો કે રાણીએ તમને કક્ષમાં બોલાવ્યા છે અને એમને કહેજો કે રાણીની તબિયત ઠીક નથી. રાણીનો આદેશ મેળવીને દાસી રાજા પાસે ગઈ અને રાજાને રાણીના તબિયત વિશે સમાચાર આપ્યા. રાણીની તબિયત ખરાબ છે એવું સાંભળી રાજા તો ગભરાઈ ગયા, કેમ કે તેમની પહેલી પત્નીનું મૃત્યુ પણ બીમાર પડવાથી જ થયું હતું. રાજા તરત જ રાણીના કક્ષમાં આવ્યા અને કહે છે, રાણી, તમને શું થયું છે? હું હમણાં જ વૈદ્યને બોલાવું છું. રાણી બોલી કે મારા માથામાં બહુ જ દર્દ છે, બહુ દુખાવો છે, એવું લાગે છે કે આ દુખાવો મારો જીવ લઈ લેશે. જો કોઈ મને આ દુખાવાથી મુક્ત કરી શકશે તો મને કોઈ આ દુખાવાથી મુક્ત કરી શકે એમ છે તો એ એક સફરજનનું ઝાડ છે જે તમારી પહેલી પત્નીની સમાધિ ઉપર ઉગેલું છે. એટલે રાજા બોલ્યા, રાણી, એક સફરજનનું ઝાડ તમારો દુખાવો કેવી રીતે મટાડી શકે? રાણી બોલી, સફરજનના ઝાડના પાન જે છે એના મૂળ છે તે પાણીમાં ઉકાળીને જે પાણી તૈયાર થાય તે જળથી મારા માથાની માલિશ કરવાથી અને એ ઉકાળેલું પાણી પીવાથી મારા માથાનો દુખાવો સારો થઈ જશે. રાણીની વાત સાંભળીને રાજાએ સૈનિકોને બોલાવ્યા અને કહ્યું, રાણીની સમાધિ ઉપર જાઓ અને સફરજનનું ઝાડ અને તેનું જડ મૂળમાંથી ઉખાડીને લઈ આવો, પાન, ફળ, ફૂલ જે હોય એ લઈ આવો. આવો આદેશ પ્રમાણે સૈનિકો ઝડપથી જડ મૂળમાંથી ઝાડ ઉખાડે છે. સમાધિ પાસે જઈને ઝાડ ઉખાડ્યું અને જેવી રીતે રાણીએ કહ્યું હતું તેમજ દાસીઓએ પાન, ફળ ઉકાળીને ઔષધિ તૈયાર કરી અને એ પાણીથી રાણીના માથા ઉપર માલિશ કરી અને રાણીને પીવડાવ્યું. આટલું થયા બાદ રાણી રાજાને કહે છે કે મહારાજ, હવે હું બિલકુલ સ્વસ્થ થઈ ગઈ છું. બીજે દિવસે રૂકમતી અને ઉજાલા તેની માની સમાધિ પર પહોંચે છે ત્યારે તેમણે જોયું કે એ ઝાડ ત્યાંથી ગાયબ થઈ ગયું છે. આ જોઈ રૂકમતી અને ઉજાલા દુખી દુખી થઈ અને ખૂબ રડી. કહે છે, બહેન, હવે તો આ સફરજનનું ઝાડ પણ અહીંથી ગાયબ થઈ ગયું છે, હવે આપણે શું ખાઈશું? સફરજનનું ઝાડ ગાયબ થવાના કારણે રૂકમતી અને ઉજાલા ભૂખી રહેવા લાગી. રાણીએ તેને તો જમવાનું આપવાનું બિલકુલ બંધ કરી દીધું હતું. એ બંને રોજ તેની માની સમાધિ પર જાય અને દુખી થઈને રડવા લાગે. એક દિવસ સવારે જ્યારે એ બંને તેની માની સમાધિ પાસે આવી તો તેણે જોયું કે એની માની સમાધિ પાસે એક નાની એવી ઝૂંપડી બનેલી છે અને એ ઝૂંપડીમાં એ બંને ગઈ તો એમાં એક ટોપલી મૂકેલી છે અને એ ટોપલીમાં બોર હતા, બોરના ફળ મૂક્યા હતા. આ જોઈ રૂકમતી અને ઉજાલા બહુ ખુશ થઈ અને ટોકરીમાંથી બોર ખાવા લાગી, જે ખાવામાં બહુ જ મીઠા હતા. હવે રોજ આવું જ થવા લાગ્યું. રૂકમતી અને ઉજાલા બંને જંગલમાં જાય અને તેની માની સમાધિ પાસે આવે અને જે એ કુટિયા બની હોય એમાં જાય અને ટોપલીમાં જે બોર હોતા હોય છે, રોજ જ હોય, એ ખાઈ લેતી. સફરજનનું ઝાડ ઉખાડ્યા બાદ પણ રૂકમતી અને ઉજાલાને પહેલા જેવી સ્વસ્થ જોઈ સાવકી રાણી હેરાન હેરાન થઈ ગઈ અને ફરી રાણી અમૃતા પાસે ગઈ અને બોલી, દીકરી.
મને ખબર નથી પડતી કે શું થઈ રહ્યું છે. મેં તો આ બંનેને સફરજનના ઝાડને ઉખાડી પણ દીધું, જે બે સફરજનના ઝાડ પાસે જઈને ખાતી હતી એ ઝાડ પણ મેં તો ઉખાડી લીધું, તો પછી રૂકમતીની ઉજાલા આટલી સ્વસ્થ કેમ થઈ રહી છે? કેમ કે હું તો તેને બિલકુલ જ જમવાનું નથી આપતી, છતાં પણ એ ભોજન ક્યાંથી કરી રહી છે? અમૃતા, તું ફરી એનો પીછો કર અને ખબર કર કે એ શું ખાય છે. બીજા જ દિવસે રૂકમતી અને ઉજાલા તેની માની સમાધિ પાસે ગઈ. જ્યારે રૂકમતી અને ઉજાલા કુટિયામાં ગઈ તો ઉજાલાની નજર અમૃતા પર પડી. એ સંતાઈને એના પર નજર રાખી રહી હતી. ઉજાલાએ રૂકમતીને કહ્યું, અમૃતા બીજી વાર અહીં આવી છે, આપણા ઉપર નજર રાખી રહી છે. ચાલ આપણે આ ઝૂંપડીને ઢાંકી દઈએ, જેનાથી આ ફળની ટોકરી આ કુટિયામાં અંદર છે એ કોઈ જોઈ ન શકે. જો આ ટોકરીમાંથી બોર એને આપણે આપીશું ને તો એ જરૂર આપણી સાવકી માને જઈને કહી દેશે અને ફરી માં કોઈ ષડયંત્ર રચશે. એટલે રૂકમતી બોલી, નહીં બહેન, તું અમૃતાને ખોટી સમજે છે, આમાં એનો કોઈ દોષ નથી. અમૃતા તરત જ મહેલમાં જાય છે અને તેની માને કુટિયા વિશે જણાવે છે. જ્યારે રાણીને કુટિયા વિશે ખબર પડી તો એ બહુ ગુસ્સે થઈ. એણે તરત જ તેના સૈનિકોને બોલાવ્યા અને કહ્યું કે તમે અત્યારે જ જાઓ અને રાણીની સમાધિ પર જે કુટિયા બની છે એને બાળીને રાખ કરી દો. સૈનિકો તરત જ જંગલમાં ગયા અને સમાધિ ઉપર બનેલી કુટિયાને આગ લગાવી દીધી, જેનાથી એ ઝૂંપડી બળી જાય છે. પણ રાણીને આટલાથી પણ શાંતિ ન મળી, સંતુષ્ટ ન થઈ. તે બીમારીનું બહાનું કાઢીને તેના કક્ષમાં સૂઈ જ રહેતી હતી દરરોજ. મહારાજને બોલાવ્યા. એક દિવસ રાજા બોલ્યા, અરે રાણી, તમને શું થયું છે? આટલા દિવસથી બીમાર કેમ છો? રાણી બોલી, મને બહુ જ ઘૂંટણ થાય છે, ગભરામણ થાય છે, એવું લાગે છે કે જલ્દી મારા પ્રાણ નીકળી જશે. રાજા બોલ્યા કે ચાહે મારું રાજ્ય કેમ વેચાઈ ન જાય, પણ હું તમારી બીમારીને ઠીક કરીને જ રહીશ. સારામાં સારા વૈદને બતાવીશ અને બહુ જલ્દી તમે સારા થઈ જશો. એટલે રાણી બોલી કે આટલું બધું કંઈ કરવાની જરૂર નથી મહારાજ, મારા જીવને તો માત્ર તમારું એક કામ જ બચાવી શકે છે. મહારાજ, તમે મને વચન આપો કે હું જે માંગીશ એ તમે જરૂર પૂરું કરશો. રાજા બોલ્યા, હા, હું પૂરું કરીશ, તમે કહો તો ખરા, હું જરૂર વચન નિભાવીશ, તમને વચન આપું છું. એટલે રાણી બોલી, મહારાજ, મારા જીવને બચાવવા માટે રૂકમતી અને ઉજાલાની હત્યા કરાવવી પડશે તમારે. તેની હત્યા બાદ તેનું લોહી મારા માથા પર અને મારી હથેળીમાં લગાવવું પડશે. આમ તેના મૃત્યુથી મારું જીવન બચી જશે. આ શબ્દ સાંભળી રાજા તો પીડાથી ભરાઈ ગયા, ખૂબ દુઃખી થયા. એના પગ નીચેથી માનો જમીન ગાયબ થઈ ગઈ. પણ રાજા મજબૂર હતા, કેમ કે તે વચન આપી ચૂક્યા હતા, વચને બંધાયેલા હતા. પણ એ તેની બંને દીકરીઓને બહુ જ પ્રેમ કરતા, માટે એની બંને રાજકુમારીને શોધવા માટે મહેલથી નીકળ્યા. રાજાએ રૂકમતી અને ઉજાલાને તેની પહેલી પત્નીની સમાધિ પાસે બેઠેલી જોઈ અને એની પાસે પહોંચ્યા તો એમણે જોયું કે રાજા જોવે છે કે રૂકમતી અને ઉજાલા તેની માની સમાધિ પાસે બેસીને ખૂબ જ રડી રહી છે. તેમની પુત્રીની આવી હાલત જોઈ રાજાનું હૃદય ધ્રુજી ગયું. ત્યારે રૂકમતીએ રાજાને બધી જ ઘટના કહી. એક તરફ રાજાને રાણીને દીધેલું વચન યાદ આવી રહ્યું હતું અને બીજી તરફ તેની દીકરીઓનું જીવન. રાજાને સમજાઈ ન હતું રહ્યું કે હવે હું શું કરું? ત્યારે રાજા બોલ્યા, બેટા, તમે બંને મારી સાથે આ જંગલથી બહાર ચાલો. પિતાની વાત માનીને રૂકમતી અને ઉજાલા તેના પિતા સાથે રાજી ખુશીથી બહાર નીકળી ગઈ. થોડે દૂર જઈને રાજાએ રૂકમતી અને ઉજાલાને રાણીની બધી જ વાત કહી અને બોલ્યા કે બેટા, મારા હાથેથી મરવા કરતા તો સારું છે કે તમે બંને આ જંગલમાં રહેતા જાનવરોનો શિકાર થઈને મરી જાઓ. તમે બંને આ રાજ્યથી બહાર ચાલી જાઓ, નહીં તો તમારી સાવકીમાં તમને મારી નાખશે. બધાને પોતાના નસીબનું મળી જ રહે છે દીકરીઓ. જો તમારા કિસ્મતમાં સુખ ભોગવવાનું લખ્યું હશે ને તો તમને સુખ જરૂર મળશે. તમારા આ મજબૂર પિતાને માફ કરી દેજો. ભગવાન મારી દીકરીની રક્ષા કરજો. આટલું કહીને રાજા રડતા રડતા ત્યાંથી ચાલ્યા ગયા. રાજાએ રસ્તામાં એક હરણ માર્યું અને તેનું લોહી લઈને આવી ગયા મહેલમાં. તેમણે હરણના લોહીને રાણીના માથા પર અને હથેળીમાં લગાવી દીધું. રાણીને એમ થયું કે રાજાએ તેની બંને પુત્રીને મારી નાખી. રાજા ઉદાસ થઈને ત્યાંથી ચાલ્યા ગયા. આ તરફ જ્યારે રાજા બંને રાજકુમારીને જંગલમાં છોડીને ચાલ્યા ગયા હતા તો રૂકમતી અને ઉજાલા બંને ભાંગી પડી. બિચારી ખૂબ દુઃખી થઈ કે આખરે હવે જાય તો ક્યાં જાય? એ એક મોટા ઝાડ પાસે નીચે બેસીને જોર જોરથી બંને રડવા લાગી. અંધારું થતું હતું, સાંજ પડવા આવી હતી ત્યારે જંગલમાં જંગલી જાનવરોનો અવાજ ગુંજવા લાગ્યો. રૂકમતીએ ઉજાલાને કસીને પકડી અને બોલી, ડર નહીં ઉજાલા, કઈ ને કઈ રસ્તો ભગવાન જરૂર નીકાળશે. પણ બંને ડરેલી બહુ જ હતી. એટલામાં એ જંગલમાં પાડોશી રાજ્યના બે રાજકુમાર શિકાર કરવા માટે આવ્યા હતા. મોટા રાજકુમાર વીરપ્રસાદ અને નાના રાજકુમાર આર્યવીર. જ્યારે એ બંને ઘોડા પર બેસીને જંગલની વચ્ચે પહોંચ્યા તો નાના રાજકુમારને કોઈના રડવાનો અવાજ આવ્યો. તેમણે મોટા ભાઈને કહ્યું, લાગે છે કે કોઈ મુસીબતમાં છે ભાઈ. એટલે રડતાની અવાજની દિશા તરફ બંને ચાલ્યા. થોડે દૂર જતા તેમને રૂકમતી અને ઉજાલા દેખાણી, જે એક ઝાડ નીચે બેસીને રડી રહી હતી. બંને રાજકુમારો ઘોડા પરથી નીચે ઉતર્યા અને પૂછ્યું કે હે સુંદરીઓ, તમે બંને કોણ છો અને આ ભયાનક જંગલમાં એકલી શું કરી રહી છો? રૂકમતીએ ધ્રુજતા ધ્રુજતા બધી જ કહાની, બધી ઘટના કહી. સાવકીમાનો અત્યાચાર, પિતાનો મોહભંગ અને જંગલમાં છોડીને ચાલ્યા જવાની બધી જ ઘટના કહી. પીડા તેમની દુઃખભરી કથા સાંભળીને બંને રાજકુમારની આંખો ભરાઈ ગઈ. મોટા રાજકુમારે કહ્યું, તમે બંને ગભરાશો નહીં. આ રાજ્યની રાજકુમારી બનવા યોગ્ય છે તમે. આવો અમારી સાથે ચાલો અને અમે તમને માન સન્માનપૂર્વક અમારા મહેલ લઈ જઈશું. રૂકમતી અને ઉજાલાને પહેલી વાર કોઈને પહેલી વાર કોઈએ માનપૂર્વક જોઈ હતી અને બોલાવી હતી. એ બંને થોડી વાર માટે ચૂપ રહી અને પછી બંને રાજકુમાર સાથે ચાલી નીકળી. રાજમહેલ પહોંચતા જ રાણી માએ તેનું સ્વાગત કર્યું અને તેમને પોતાની દીકરીની જેમ પ્રેમ ભાવ આપ્યો. થોડા સમય બાદ રાજકુમાર વીરપ્રસાદે રૂકમતી સાથે લગ્ન કર્યા અને આર્યવીરે ઉજાલા સાથે લગ્ન કર્યા. પૂરું રાજ્ય તેમના વિવાહમાં ઝૂમી રહ્યું હતું. આ બાજુ મહેલમાં રાજા તેના પસ્તાવાથી ઘેરાઈ ગયા હતા. તેની રાણી સાથે વાત કરવાનું પણ બંધ કરી દીધું હતું રાજાએ. રાણીનું સ્વાસ્થ્ય ધીરે ધીરે બગડતું ગયું, બીમાર પડી. અંતે રાજાએ એક દિવસ કહ્યું, રાણી, આ બધું તમારા કર્મના ફળ છે. રૂકમતી અને ઉજાલાએ બધું જ દુઃખ સહન કર્યું. તમે જે આપ્યું એને દુઃખ એ બધું સહન કરી ગઈ, પણ કોઈ દિવસ શિકાયત કરી નથી મને. રાણીની આંખોમાં પછતાવાના આંસુ નીકળ્યા. એ રાજાના પગમાં પડી ગઈ અને માફી માંગવા લાગી. રાજાએ પણ તેના નિર્ણય પર પસ્તાવો કરે છે. રાજાએ પણ એની જે ભૂલ કરી, છોકરીઓને જંગલમાં છોડી, એના ઉપર એને ખૂબ પછતાવો થાય છે અને બંને મળીને રૂકમતી અને ઉજાલાની ખોજ શરૂ કરે છે. થોડા દિવસ બાદ એમના ગુપ્તચરોએ સૂચના આપી કે બંને રાજકુમારીઓ હવે પડોશી રાજ્યની રાણી બની ચૂકી છે. રાજા અને રાણી બંને ત્યાં તરત જ ગયા. મહેલમાં રૂકમતી અને ઉજાલાને જોઈને રાણી બહુ જોર જોરમાં રડવા લાગી અને બોલી, દીકરીઓ, મને માફ કરી દો. મેં તમારી સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું છે, દુઃખ આપ્યું છે. રૂકમતીએ માના આંસુ લૂછીને કહ્યું, માં, તમારા પસ્તાવાએ જ તમને માફી આપી દીધી છે. અમને તમારાથી કોઈ શિકાયત નથી માં. રાજા પણ ભાવુક થઈને બોલ્યા કે તમે બંને અમારી આંખો ખોલી દીધી. અમે ધન્ય છીએ કે અમારા રાજ્યની દીકરીઓ આટલી સહનશીલતાવાળી અને મહાન નીકળી. પછી રાજા રાણીએ બંને રાજકુમારીને ગળે લગાડી અને ચારેય બાજુ રાજ્યમાં આ ઘટના એક પ્રેરણા બની ગઈ. દીકરીઓ બોજ નથી હોતી, પણ સમાજનો સૌથી મોટી શક્તિ હોય છે, સમાજની શક્તિ રૂપા છે. રાજાએ તેના રાજ્યમાં એક નવી પરંપરા શરૂ કરી. દરેક વર્ષે કન્યા સમૃદ્ધિ ઉત્સવ, જેમાં બધી કન્યાને સન્માનિત કરવામાં આવતી હતી. આમ રૂકમતી અને ઉજાલા, જેણે અત્યંત દુઃખ ભોગવ્યું, તેને અત્યંત પ્રેમ અને સન્માન મળ્યું. સાથે તેનું જીવન ખુશ ખુશથી વીતવા લાગ્યું. જીવનની નવી શરૂઆત કરી ચૂકી હતી બંને અને પૂરું રાજ્ય ખુશીઓથી જીવવા લાગ્યું. તો મિત્રો, ખૂબ સુંદર કથા હતી. આપણું ભાગ્ય શું શું કરાવે છે. રાજા હોય, રંક હોય, રાજકુમારીઓ હોય કે રાજકુમાર હોય, એના ભાગ્યનું દુઃખ તો એને ભોગવવું જ પડે છે. નસીબમાં લખ્યું હોય એને કોઈ બદલી નથી શકતું. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.